જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પડિયાર તમારું સ્વાગત કરું છું મારી silai sakhi ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ. તો બ્લાઉઝનું માપ આપણે ચેક કરી લઈએ. શોલ્ડર છે 13.5 ઇંચ, છાતી છે 33.5 ઇંચ, કમર છે 28 ઇંચ, બ્લાઉઝની લંબાઈ 12.5 ઇંચ છે, આગળનું ગળું 6.5, પાછળનું ગળું 9.5 અને સ્લીવલેસ છે ફ્રેન્ડ્સ, એટલે આપણે સ્લીવ્સનું કંઈ કટિંગ આજે બતાવવાના નથી. અને જે ડોટ પોઈન્ટ છે એ 8.5 ઇંચ પર આવે છે. તો ફ્રેન્ડ્સ, કટિંગ કરવા માટે આપણે સૌપ્રથમ એક પેપર લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, હર વખતની જેમ આપણે જેવી રીતના પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે, બોટનેક બ્લાઉઝ છે, સ્ટેન્ડ પટ્ટીવાળા બ્લાઉઝ કાપતા હોઈએ, સાદા બ્લાઉઝ કાપતા હોઈએ, એમાં સૌથી પહેલાં બેક સાઈડ કટ થાય છે. એટલે આપણે સિંગલ પેપર લીધું છે, આપણે પહેલાં બેક સાઈડ કટ કરવાની છે. તો નોર્મલી કટોરીવાળા બ્લાઉઝમાં હું માર્જિન બધું સાથે એડ કરી દઉં છું. તો આની અંદર આપણે અલગ અલગ રીતના માર્જિન એડ કરવાનું છે. તો સૌપ્રથમ માર્જિન માટે જે નીચેનો ભાગ છે કમરનો, ત્યાં આપણે દાબની સિલાઈ પૂરતું એક નિશાન કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કમર પૂરતો આપણે દાબનો જે નિશાન આવે છે એ અહીંયા કરી લીધો છે. તો લગભગ દાબથી થોડોક વધારે આપણે નિશાન કર્યો છે અને એક્ઝેક્ટલી એમની લંબાઈ છે બ્લાઉઝની 12.5 ઇંચ. તો જે માર્કિંગ કર્યું છે ત્યાં 12.5 ઇંચ રાખવાનું છે. આ માર્કિંગ કર્યું છે અહીંયા, તો અહીંયા 12.5 ઇંચ રાખવાનું છે. અને ઉપરના ભાગમાં આપણે એક નિશાન કરી લઈશું અને ઉપરના ભાગમાં પણ એક સિલાઈ જે માર્જિન આપણે રાખતા હોઈએ છીએ એ છોડવાનું છે. તો ફ્રેન્ડ્સ, જે ઉપરનો પાર્ટ છે એમાં આપણે અડધો ઇંચ જેટલું માર્જિન છોડશું, એટલે ટોટલ આપણી લંબાઈ 13.25 જેટલી આવશે. તો ઉપરનું જે માર્કિંગ છે ત્યાંથી આપણે સીધી નિશાન ખેંચી લેવાની છે. અને એના પછી નેક્સ્ટ આપણે ધ્યાનમાં રાખવાનું કે આગળ પાછળના ગળા ડીપ છે કે નોર્મલ છે. તો આગળનું બી ગળું ડીપ છે, પાછળનું બી ગળું ડીપ છે. આગળનું ગળું 6.5 ઇંચ છે, એટલે 4 ઇંચ 5 ઇંચથી જ્યારે ગળું ડીપ થાય ત્યારે આપણે શોલ્ડર માપવામાં થોડી ઘણી ચેન્જીસ કરવી પડે છે. તો અત્યારના શોલ્ડર જે છે 13.5 ઇંચનું છે, તો 13.5 ઇંચના અડધા કરવાના છે આપણે. તો 13.5 ઇંચના અડધા આવશે 6.75 ઇંચ અને 6.75 ઇંચમાંથી આપણે 1.5 ઇંચ માઇનસ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, 6.75 ઇંચ જે આવે છે અહીંયા આવે છે, 6.75 ઇંચમાંથી આપણે 1.5 ઇંચ માઇનસ કરવાનું છે, એટલે લગભગ 5.25 ઇંચની આસપાસ આવશે. તો ફ્રેન્ડ્સ, આપણે 5.25 ઇંચનું એક શોલ્ડર પર માર્કિંગ કરી લઈશું. તો કોર્નર પર રાખીને એક 5.25 ઇંચનું માર્કિંગ કરી લઈશું અને 5.25 ઉપર કર્યું છે તો 5.25 નીચે પણ આપણે કરી લેવાનું છે. અને ઉપરની નિશાન અને નીચેની નિશાન બે જોઈન્ટ કરી દઈશું આપણે.
જે આ નિશાન છે ફ્રેન્ડ્સ, આ વાળી નિશાન એ મૂંઢાની માર્કિંગની નિશાન છે, જ્યાં છાતીનો ભાગ આપણે માપીએ છીએ એ નિશાન છે. અને ફ્રેન્ડ્સ, હવે પાછળનું ગળું ડીપ છે એટલે આ જે કોર્નર છે ત્યાં આપણે અડધો ઇંચ પર એક માર્કિંગ કરી અને જે શોલ્ડરનો છેલ્લો ભાગ છે ત્યાંથી આપણે એક સીધી નિશાન ખેંચી લેવાની છે, એટલે શોલ્ડર જે ઉતરવાના ચાન્સ છે એ ન ઉતરે. એના પછી કસ્ટમરને શોલ્ડરની પટ્ટી કેટલી જોઈએ છે એ પ્રમાણે આપણે માર્કિંગ કરવાનું છે. અત્યારે કસ્ટમરે કાંઈ સજેશન નથી આપ્યું, તો આપણે 2.25 ઇંચ અહીંયાથી છોડી દઈશું. 2.25 ઇંચ છોડી અને એક સીધી નિશાન કરી લઈશું. એના પછી ફ્રેન્ડ્સ, આગળનું ગળું આપણે 6.5 ઇંચ જોઈએ છે, તો જે ભાગ છે એ કટિંગમાં જશે. એના પછી સિલાઈ માર્જિનનું છોડી અને આપણે 6.5નું ગળું છે તો 6 ઇંચ પર માર્કિંગ કરશું. પાઇપિંગ હોય તો 6.5 ઇંચ પર કરો તો ચાલે છે, અને હાથ સિલાઈની પટ્ટી કરવાની હોય તો અડધો ઇંચ ઓછું આપણે કટ કરવાનું, કેમ કે હાથ સિલાઈની પટ્ટી અંદર તરફ ફોલ્ડ થાય છે. હવે આપણે આને સીધું કટ કરી લઈશું. અત્યારે આપણે બેક કાપીએ છીએ, પણ બેઉ ગળા આપણે સાથે જ બતાવી દઈશું. અને બેક સાઈડનું ગળું છે ફ્રેન્ડ્સ 9.5 ઇંચ, તો જ્યાં માર્કિંગ કર્યું છે ત્યાંથી આપણે 9 ઇંચ પર સિલાઈ માટે એક માર્કિંગ કરી લઈશું. 9.5નું ગળું છે, જ્યારે કટ કરશું અને કપડું ફોલ્ડ થશે એટલે 9.5 થઈ જશે ફ્રેન્ડ્સ. અને એના પછી કસ્ટમરને બ્રોડ જોઈતું તો બ્રોડ કરવાનું, નાનું ગળું જોતું હોય તો નાનું ગળું કરવાનું. આપણે ઉપરના ભાગમાં કેટલું છોડ્યું છે, અત્યારે ઉપરના ભાગમાં આપણે 2.25 ઇંચ જેટલું છોડ્યું છે, તો નીચેના ભાગમાં આપણે 3 ઇંચ જેટલું છોડશું તો બ્રોડ ગળું આવી જશે. તો 3 ઇંચ કરી અને ઉપરથી નીચે સુધી આપણે એક માર્કિંગ કરી લઈશું ને એના પછી કસ્ટમરને જેવું ગળું જોતું હોય એવા શેપ તમે દઈ શકો છો. તો આપણે અત્યારે નોર્મલ ગોળ ગળું જ બનાવવાનું છે ફ્રેન્ડ્સ, તો ગોળ ગળાનો શેપ આપણે આપી દીધો. એના પછી ફ્રેન્ડ્સ, જે આ શોલ્ડરનો ભાગ છે, આર્મ્સ માટે જે કટિંગ આવે છે, આગળના ભાગમાં ખાડ હોય છે, એટલે આગળના ભાગમાં આપણે અડધો ઇંચ અંદર તરફ માર્કિંગ કરી છે. આ જે માર્કિંગ છે એ અડધો ઇંચ અંદર છે ફ્રેન્ડ્સ. એના પછી જે અંદરની માર્કિંગ છે ત્યાંથી આપણે ક્રોસ નિશાન ખેંચી લઈશું અને જે અંદરની માર્કિંગ છે ત્યાંથી 1 ઇંચ પર એક માર્કિંગ કરશું અને બીજું માર્કિંગ 0.75 ઇંચ પર કરશું. તો આપણે બે માર્કિંગ કર્યા છે. જે 1 ઇંચનું માર્કિંગ છે એ ફ્રન્ટ માટે છે અને 0.75 ઇંચનું બીજું માર્કિંગ કર્યું છે બેક માટે છે. તો ફ્રેન્ડ્સ, આટલું આપણું માર્કિંગ થઈ ગયું છે. એના પછી છાતી છે 33.5 ઇંચ અને બેક ગળું છે 9.5. તો જ્યારે પણ ડીપ ગળા હોય તો જે પણ આપણે ફિક્સ માપ લીધું હોય એમાંથી અમુક ઇંચ આપણે માઇનસ કરવાનું છે. તો 33.5ના બદલે આપણે 32.5 ઇંચ લેશું.
32 લઈએ છે તો પણ ચાલે છે, કેમ કે જ્યારે ગળું ડીપ હોય છે ત્યારે કપડાને ફેલાવવા માટે જગ્યા મળે છે અને ફેલાઈને કપડું બેસી જાય છે એકદમ પરફેક્ટ. તો આપણે 32 ઇંચ લેશું તો પણ ચાલશે, પણ અત્યારે આપણે 32.5 ઇંચ લેશું એટલે 32.5નો ચોથો ભાગ કંઈક 8ની માથે એક દોરો થાય છે, તો એ એક માર્કિંગ કરી લીધું જે આ છાતીનું માર્કિંગ છે. એના પછી 1.5 ઇંચ આપણે કપડું છોડવાનું છે એનું માર્કિંગ કરી લીધું છે. એના પછી કમરનું માર્કિંગ છે, 28 ઇંચની કમર છે તો 28નો ચોથો ભાગ થાય છે 7 ઇંચ, તો 7 ઇંચ પર ફ્રેન્ડ્સ એક માર્કિંગ કરી લીધું. એના પછી 1.5 ઇંચ આપણે સિલાઈ માર્જિન જે છે એ અને 1 ઇંચ બેક સાઈડમાં જે ટક્સ આવે છે એનું માર્કિંગ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આ ઉપરની છાતીની નિશાન અને જે કમરની નિશાન છે આપણે જોઈન કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આટલું આપણું માર્કિંગ થઈ ગયું છે. એના પછી આપણે જે અહીંયા મૂંઢામાં માર્કિંગ કર્યું છે 1 ઇંચનું અને 0.75 ઇંચનું, તો જે 1 ઇંચનું માર્કિંગ છે એ અંદર સાઈડનું જે માર્જિન છે, માર્કિંગ છે મૂંઢાનું, ત્યાં આપણે રાઉન્ડ શેપ દેવાનો છે. તો આ તમે જોઈ શકો છો, આ આગળના ભાગમાં આવશે 1 ઇંચનું માર્કિંગ અને આ 0.75 ઇંચનું માર્કિંગ છે એ પાછળના ભાગમાં આવશે. તો ફ્રેન્ડ્સ, આપણું આ પ્રિન્સેસ કટનું જે બેક સાઈડનું જે કટિંગ માર્કિંગ એ રેડી થઈ ગયું છે. આમાં બેકની સાથે સાથે આપણે ફ્રન્ટ પણ બતાવ્યું છે માર્કિંગ. તો ફ્રેન્ડ્સ, હવે કટ કરી લઈશું. આપણે અહીંયા બહારનો ભાગનું જે માર્કિંગ છે ત્યાંથી કટ કરવાનું છે, કેમ કે આપણે આ બેક સાઈડ માટે કાપ્યું છે, ખાલી આપણે કટિંગ માટે સાથે માર્કિંગ કર્યા છે કટિંગ સમજાવવા માટે. તો ફ્રેન્ડ્સ, એના પછી બેક સાઈડનું ગળું પણ કટ કરી લઈશું. તો આપણું બેક સાઈડનું માર્કિંગ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આપણે એક હવે બીજું પેપર લીધું છે જેમાં આપણે ફ્રન્ટનું કટિંગ બતાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ જે આપણું બેક સાઈડનું પોર્શન છે એને આપણે ફ્રન્ટના માટે પૂરેપૂરું છાપી લેવાનું છે. કાગળ થોડુંક મોટું લેશું આપણે, કેમ કે જે ફ્રન્ટનો ભાગ છે એ બેક કરતાં થોડુંક મોટો આવે છે. અને સૌપ્રથમ જે આ સાઈડની કિનારી છે ત્યાં આપણે આઈ હુકની પટ્ટી પૂરતું માર્જિન છોડી દઈશું. દાબનું છોડતા હોય તો દાબનું અને અડધો ઇંચ છોડતા હોય તો અડધો ઇંચ. આપણે એક દાબનું માર્કિંગ કરી દઈશું, કેમ કે મોસ્ટલી દાબની સિલાઈ આઈ હુકની પટ્ટી પર લાગે છે. તો માર્કિંગ કર્યા પછી આપણે જે બેક સાઈડનું પોર્શન છે એ પરફેક્ટલી જે માર્કિંગ કર્યું છે ત્યાં રાખવાનું છે અને એકદમ પરફેક્ટલી જે પણ આપણે બોર્ડર્સ છે ત્યાંથી સીધે સીધી કોપી જ કરવાની છે. સેમ ટુ સેમ આપણે ડ્રો કરી લેવાનું છે પહેલાં.
તો ફ્રેન્ડ્સ, ટોટલી આપણે માર્કિંગ રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ફ્રન્ટના ગળા માટે આપણે જે માર્કિંગ છે અહીંયા કર્યું છે અને મૂંઢાનું માર્કિંગ છે એ આપણે થોડુંક ફ્રન્ટ માટે અંદરથી આવશે, એટલે આપણે માર્કિંગ જે કર્યું એમાં અહીંયા 0.75 ઇંચ અંદર તરફ લઈ લીધું છે અને ડોટ ડોટ કરી અને અહીંયાથી આપણે રાઉન્ડ શેપ લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આ આપણું ફ્રન્ટનું માર્કિંગ થઈ ગયું છે, ફ્રન્ટના મૂંઢાનું. અને ફ્રન્ટનું ગળું 6.5 ઇંચ છે, તો પહેલાં આપણે ગળાનું માર્કિંગ કરી લઈશું. તો 6.5 ઇંચના બદલે આપણે ઉપર સિલાઈ માર્જિન છોડી અને 6 ઇંચ પર માર્કિંગ કરશું. જેવી રીતના મેં કીધું હતું કે આપણે હાથ સિલાઈની પટ્ટી કરતા હોય તો અડધો ઇંચથી થોડુંક ઓછું આપણે ગળું નાનું રાખવાનું, કેમ કે હાથ સિલાઈની પટ્ટી અંદર તરફ ફોલ્ડ થાય છે. 6.5નું ગળું હોય તો આપણે 6 ઇંચનું રાખવાનું છે. હવે આપણે આમાં આગળના ભાગમાં પણ ગોળ ગળું છે, તો આ ફ્રેન્ડ્સ ગોળ ગળાનું પણ માર્કિંગ આપણે બતાવી દીધું. હવે મેઇન પોર્શન ચાલુ થાય છે, તો ઉપરનું જે શોલ્ડર છે ત્યાં આપણે સિલાઈ માર્જિનની એક માર્કિંગ કરી દઈશું અને ત્યાંથી શેપ આપણે જે હતો એ 8.5 ઇંચ પર હતો, તો 8.5 ઇંચ પર આપણે એક નિશાન કરી લઈશું. આ 8.5 ઇંચનું નિશાન છે ફ્રેન્ડ્સ, આ ડોટ પોઈન્ટનું નિશાન છે. અને અહીંયાથી જે આપણે આયુખની પટ્ટી છે ત્યાંથી લગભગ 3.5 ઇંચ ને 3.75ની વચ્ચે માર્કિંગ કરશું, કેમ કે સાઇઝ નાની છે, બાકી 4 ઇંચનું માર્કિંગ આવે છે. તો અત્યારે આપણે 3.5 ઇંચ પર એક માર્કિંગ કર્યું છે. તો આ બે માર્કિંગ જ્યાં જોઈન્ટ થાય ત્યાં ડોટ પોઈન્ટ આવશે. અને હવે ફ્રેન્ડ્સ, આ ડોટ પોઈન્ટ આપણે સીધો લઈ લેવાનો છે. આ ડોટ પોઈન્ટ સીધો નીચે તરફ ખેંચી લેશું. એના પછી 36 સુધીની સાઇઝ હોય તો આપણે 1.25 ઇંચનો ટક્સ લઈએ છીએ, 36ની ઉપર જાય તો 1.5 ઇંચનો લઈએ છીએ. તો આ 33 ઇંચની છાતી છે, તો આપણે 1.25 ઇંચનું એક માર્કિંગ અહીંયા કરી લઈશું, 1.25 ઇંચનું એક માર્કિંગ અહીંયા કરી લઈશું. એના પછી આપણે આને સીધું લંબાવી દઈશું માર્કિંગ સુધી. જે ડોટ પોઈન્ટનું માર્કિંગ છે ત્યાંથી જે ટક્સનું માર્કિંગ છે ત્યાં સુધી આપણે સીધું લંબાવી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આ એક નિશાન થઈ ગયું છે. જેને નોર્મલ સાદા બ્લાઉઝ આવડતા હોય છે એને કાંઈ પ્રોબ્લેમ નથી આવતો. પ્રિન્સેસ કટ બ્લાઉઝ એકદમ સિમ્પલ છે, થોડુંક કેલ્ક્યુલેશન હોય છે આની અંદર, તો એ આપણે ખાલી એક કરવાનું રહે છે. તો પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં સાદા બ્લાઉઝની જેમ જ ટોટલી બધા માર્કિંગ હોય છે. હવે આ ડોટ પોઈન્ટની સામે આપણે આ તમે જોઈ શકો છો, અહીંયા એક ટક્સ આવશે. આ ઘણા લોકો લે છે, ઘણા લોકો આ સાઈડનો ટક્સ નથી લેતા, પણ આ સાઈડનો ટક્સ લઈએ તો એમાં શેપ સારો બેસે છે ફ્રેન્ડ્સ. તો અહીંયાથી આપણે 1.5 ઇંચ જેટલું છોડી અને એક સીધી નિશાન ખેંચી લઈશું અને અહીંયા આપણે આ ટક્સ છે, જેટલું આપણે ટક્સમાં દાબશું પાપા ઇંચ, એટલે અડધો ઇંચ અહીંયા દાબશું તો અડધો ઇંચ આપણે નીચે તરફ લંબાવવું પડશે, કેમ કે આટલો ભાગ દાબમાં વયો જશે ટક્સના, તો આપણે અડધો ઇંચ નીચે દબાવવું પડશે. તો અડધો ઇંચની ફ્રેન્ડ્સ અહીંયા એક માર્કિંગ કરી લીધું છે. એના પછી ફ્રેન્ડ્સ, જેવી રીતના સાદા બ્લાઉઝમાં આપણે અહીંયા ટક્સ મારીએ છીએ કોર્નરમાં, એવી રીતના જ અહીંયા એક આપણે માર્કિંગ કરવાની છે. લગભગ 1.5 ઇંચની આસપાસ આપણે 1.75 ઇંચની આસપાસ છોડી દઈશું, 1.5 1.75 ઇંચની આસપાસ. તો ફ્રેન્ડ્સ, આ એક માર્કિંગ કરી લીધી છે. જેવી રીતના અહીંયા ટક્સ મારીએ છીએ એવી રીતના સાદા બ્લાઉઝની જેમ આમાં પણ ટક્સ જેવું જ આવે છે. તો આપણે અડધો ઇંચ જેટલું જે ટક્સનું પોર્શન છે આપણે કટ કરી નાખવાનું છે, કેમ કે બહુ હેવી સાઇઝ નથી. હેવી સાઇઝ હોય તો આપણે અહીંયા 0.75 ઇંચનો ટક્સ લેવો પડે છે. તો અડધો ઇંચનો આપણો જે ટક્સ છે એ આપણે કટ કરશું, તો અડધો ઇંચ અહીંયા કટ કરશું તો આપણને કપડું ઘટશે. તો અડધો ઇંચનું એક અહીંયા માર્કિંગ કરી દઈશું આપણે અને આ જે મૂંઢાનો પોર્શન છે અહીંયા વધારી દઈશું. અડધો ઇંચનું ફ્રેન્ડ્સ અહીંયા માર્કિંગ થઈ ગયું છે. એના પછી આપણે આ જે ટક્સ છે 2.5 ઇંચ આપણે અહીંયા કટ કરવાનું છે. તો 2.5 ઇંચ કટ કરશું તો આપણને સાઈડમાં 2.5 ઇંચ ઘટશે, પણ જ્યારે આપણે બેક સાઈડનું પોર્શન કટ કર્યું ત્યારે આપણે 1 ઇંચ બેક સાઈડમાં ટક્સ રાખ્યું હતું, તો એ આપણે માર્જિન આની સાથે લઈ લીધું છે. તો 1 ઇંચ આપણે જે છે માર્જિન આમાં કટ કરવાનું હતું, તો આપણે અહીંયાથી જે 1 ઇંચ છે, આ તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે લેવાના છે 2.5 ઇંચ. 2.5 ઇંચનો જે ટક્સ છે અહીંયાનું કપડું કટ થઈ જશે, એટલે આ માર્કિંગથી આપણે 2.5 ઇંચ લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક 2.5 ઇંચનું માર્કિંગ આવી ગયું, કેમ કે આપણું ટોટલ કપડું અહીંયા 2.5 ઇંચ કટ થશે, એટલે આપણે કમરમાં 2.5 ઇંચ જ એક્સ્ટ્રા જોશે, કેમ કે ફ્રન્ટ સાઈડમાં ટક્સ નથી આવતો. જે બેક સાઈડમાં આપણે નીચેના ભાગમાં ટક્સ નાખીએ છીએ એવો ટક્સ ફ્રન્ટમાં નથી આવતો, તો એ માર્જિન આપણે કટ કરવું પડે. તો ફ્રેન્ડ્સ, આ એક સીધી માર્કિંગ કરી લીધી છે. એના પછી સાદો સિમ્પલ ફોર્મ્યુલા છે આપણો, જે બેક સાઈડ આપણે કટ કરી છે એ પોર્શન આપણે અહીંયા રાખી દઈશું કોર્નરમાં અને અહીંયાથી આમ કોર્નરમાં રાખી દઈશું અને જેટલું આ કપડું, જેટલું આ જે કાગળ છે એ નીચે આવે એના પર આપણે માર્કિંગ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ એક સાદો સિમ્પલ ફોર્મ્યુલા છે. તો આટલું જ આપણે કપડું વધારવાનું છે અને એના પછી અહીંયાથી આપણે થોડુંક નીચે સીધું લઈ લેશું અને અહીંયા આપણે અડધો ઇંચ વધારશું. આ આપણે અડધો ઇંચ વધાર્યું છે, તો અડધોથી પોણો ઇંચ વધારવાનું. પાછળથી તમને કટ કરવું હોય તો તમે કટ કરી શકો છો. આપણે અડધો ઇંચ જ વધાર્યું છે, વધારે નથી વધારવાનું. થોડું ઘણું ક્રોસ આવશે અહીંયાથી, નાની સાઇઝ છે એટલે વધારે શેપ નથી. તો ફ્રેન્ડ્સ, આ ટોટલી આપણું માર્કિંગ થઈ ગયું. અને હવે ફ્રેન્ડ્સ, મેઇન છે અહીંયાનો ડોટ પોઈન્ટથી આપણે અહીંયા શેપ દેવાનો છે. તો અહીંયાથી નીચે સુધી સીધું રાખવાનું છે. એના પછી જે આ ડોટ પોઈન્ટ છે ત્યાંથી આપણે આવી રીતના એક શેપ દઈ દઈશું. તો ફ્રેન્ડ્સ, આ આપણું માર્કિંગ રેડી છે. બે ત્રણ રીત છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટ કરવાની, પણ આ રીત એકદમ પરફેક્ટ છે. જ્યારે કપ્સ અંદર એડ કરતા હોય ત્યારે આ જે પેટર્ન છે એની અંદર કપ્સની જે સિલાઈ છે એકદમ પરફેક્ટલી બેસે છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયાથી હવે થોડુંક છોડીને કટ કરશું, કેમ કે જ્યારે આપણે આ જોઈન્ટ આ સાઈડનો સાંધો આપણે કપડું છે એ કટ કરીને જ્યારે જોઈન્ટ કરશું ત્યારે અહીંયા મૂંઢામાં ઉપર નીચે થઈ જશે, એટલે અહીંયા થોડુંક આપણે રફલી કટ કરશું. કપડાં પર જ્યારે જોઈન્ટ કરીએ ત્યારે એકદમ પરફેક્ટલી કટ કરી લેવાનું, કેમ કે જ્યારે બે સાંધા જોઈન્ટ થશે ત્યારે મૂંઢામાં થોડીક આગળ પાછળ થઈ જાય છે. તો ફ્રન્ટ અને બેક આપણા એકદમ સાદી સિમ્પલ રીતના કટ થઈ ગયા છે. અને અહીંયાથી આ પોર્શનથી થોડુંક સીધું લેવાનું. સીધું લેવાનો હેતુ શું છે કે જે છાતીનો પોર્શન છે અહીંયાથી નીચે તરફ આવે નહીં, શેપ આવી જાય છે જ્યારે આપણે ત્યાં સીધું લઈએ છીએ. અને હવે અહીંયાથી આપણે વ્યવસ્થિત શેપ દઈને લઈ લઈશું ફ્રેન્ડ્સ. અને આ જે પોર્શન છે એ આપણે કટ કરી લેવાનો છે. આ કટ કરવાની પાછળનો હેતુ એવો એટલો છે કે જે આ છાતીનો ભાગમાં કપડું વધી જાય છે તો અહીંયા બી થોડું ઘણું કપડું વધે છે ને અહીંયા ફુગ્ગો ન આવે એના માટે આપણે આ કટ કરવું પડે છે. તો ફ્રેન્ડ્સ, આ જેટલું પોર્શન આપણે કટ કર્યું એટલું આપણે અહીંયા વધારી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આ ફ્રન્ટ કટ થઈ ગયું છે, બેક કટ થઈ ગયું છે અને જ્યારે કટિંગ કરીએ કપડામાં ત્યારે આ સાઈડનું પોર્શન અને આ સાઈડનું પોર્શન અહીંયાથી લઈને અહીંયા સુધી આપણે એક દાબનું કપડું એક્સ્ટ્રા છોડવું પડશે. અત્યારે જ આપણે બતાવીએ. તો ફ્રેન્ડ્સ, સમજો આપણું આ કપડું છે, તો જ્યારે પણ તમે કટ કરો, કટ કરતી વખતે કપડામાં આ સાઈડનું જે પોર્શન છે, આ સાઈડનું, ત્યાંથી આપણે દાબની એક સિલાઈ રે એટલું કપડું એક્સ્ટ્રા લેવું પડશે, કેમ કે જ્યારે બે પાર્ટ જોઈન્ટ કરશું ત્યારે બે સાઈડથી દાબની સિલાઈ વહી જશે તો કપડું આપણને ફિટ થશે. તો હવે આપણે કપડામાં પણ એકવાર કટિંગ બતાવી દઈએ. સાદી સિમ્પલ રીત છે ફ્રેન્ડ્સ પ્રિન્સેસ કટ કટ કરવાની. બધાની અલગ અલગ પેટર્ન હોય છે. તો હવે કપડા પર આપણે કટ કરી લઈશું. કપડા પર માર્કિંગ કરી લઈએ પહેલાં. તો ફ્રેન્ડ્સ, બેક સાઈડનું પોર્શન પહેલાં આપણે માર્કિંગ કરી લઈએ. તો આ તમે જોઈ શકો છો, આપણું બેક સાઈડનું પોર્શન માર્કિંગ થઈ ગયું છે. હવે ફ્રન્ટનું પોર્શન આપણે માર્કિંગ કરવાનું છે. ફ્રન્ટના પોર્શનમાં માર્જિન નાખવાનું ભૂલવાનું નહીં, બાકી બ્લાઉઝ ફિટ થઈ જશે ફ્રેન્ડ્સ છાતીમાંથી. તો હવે સૌપ્રથમ જે કપડું છે એના પર વ્યવસ્થિત આપણે કાગળ પથરાવી દઈશું અને સાઈડમાં આ સાઈડના ભાગમાં થોડીક માર્જિન રાખવાની છે. આપણે આ સાઈડ પહેલાં એરેન્જમેન્ટ પહેલાં કરી લેવાનું કે કપડામાં વ્યવસ્થિત બેસે છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, હવે આ સાઈડનો ભાગ છે ત્યાં આપણે સીધે સીધી પહેલાં માર્કિંગ કરી લઈએ. આપણે આ સાઈડના પોર્શનમાં માર્જિન છોડવાનું છે. પહેલાં આપણે જે પ્રમાણે કાગળ છે એ પ્રમાણે સીધી સીધી માર્કિંગ કરવાની છે, પાછળથી આપણે માર્જિન છોડી દઈશું એની અંદર. તો ફ્રેન્ડ્સ, આ આપણું માર્કિંગ કરી લીધું છે. એના પછી આપણે અહીંયાથી દાબનું માર્કિંગ કરી લઈશું. દાબની સિલાઈ આપણે અંદર લેતા હોઈએ છીએ, તો એકદમ પરફેક્ટલી. તો ફ્રેન્ડ્સ, આ આપણું આ પાર્ટ છે એ આપણે કટ કર્યો હતો, એના પછી આપણે માર્જિન છોડવાનું છે. દાબની સિલાઈનું માર્જિન આપણે છોડવાનું હતું એટલે આપણે માર્કિંગ કરી લીધી છે.
અને કપડું પાથરતી વખતે ધ્યાન રાખવાનું, આ જે બંધવાળો ભાગ છે એ આપણે આપણા તરફ રાખ્યો છે. જ્યારે પાછળના ભાગમાં હૂંક હોય ત્યારે ઓલી સાઈડનો ભાગ આપણે આપણી તરફ રાખવાનો. આજે આગળના ભાગમાં હૂક કરવાના હોય તો બંધ ભાગ છે ગળાનો એ આપણી તરફ રાખવાનો. હવે ફ્રેન્ડ્સ, આ જે કપડું છે એ પણ આપણે પાથરી લઈએ. આ સાઈડનું કપડું આપણે જોઈન્ટવાળું જે કપડું છે એ આપણે બચાવવાનું છે, કેમ કે બેક સાઈડનું જે ગળું છે એમાં લેસ પણ લગાડવાની છે, એટલે લેસ આપણે કેનવાસ પર પાથરીને લગાડીએ છીએ. તો આ સાઈડનો જે બંધ ભાગ છે એ આપણે બચાવશું તો આપણને કેનવાસ ચિપકાવવામાં કપડાની મગજમારી નહીં થાય. તો આ સાઈડથી આપણે સીધે સીધી પહેલાં માર્કિંગ કરી લઈએ અને આ સાઈડ આપણે હૂંકની પટ્ટી બની જાય એટલું કોર્નરવાળું કપડું છોડી દીધું છે. તો પહેલાં ડિટ્ટો જે કોપી છે એ કરી લેવાની છે. ડોટ પોઈન્ટનું માર્કિંગ કર્યું હતું ત્યાં પણ આપણે એક નિશાન કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે આ પોર્શન છે એ પણ ડ્રો કરી લીધું છે. હવે આ પોર્શનમાં પણ સેમ રીતના આપણે કપડાં માટે સિલાઈ માટે કપડું કરવાનું છે, છોડવાનું છે. તો દાબનું આપણે માર્કિંગ કરી લઈશું. મોસ્ટલી બધા દાબનું છોડે છે, ક્યારેક જો શીખાવું હોય તો થોડું ઘણું કપડું આગળ પાછળ થઈ જાય છે. તો આપણે અત્યારે દાબનું જ માર્કિંગ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ થઈ ગયું આપણું માર્કિંગ અને હવે આપણે એને કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, પ્રિન્સેસ કટ બ્લાઉઝનું જે આજે કટિંગ બતાવ્યું સાદી સિમ્પલ રીતે, વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સમાં શેર કરજો અને કમેન્ટ કરજો. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, સાથે જ બેલ નોટિફિકેશનને ફ્રેન્ડ્સ ક્લિક કરી દેજો, જેથી આવાવાળી મારી બધી જ વિડીયોની નોટિફિકેશન્સ તમને મળતી રહે. તો ફ્રેન્ડ્સ, આપણું આ કટિંગ જે છે, જે પ્રમાણે આપણે માર્કિંગ કર્યું હતું એ પ્રમાણે આપણું કટિંગ રેડી થઈ ગયું છે.
દાબનું જ આપણે છોડવાનું છે. બે કપડાને જોડવામાં જેટલું આપણને કપડું જોઈએ એ પ્રમાણે જ છોડવાનું છે. બાકી પછી બ્લાઉઝમાં ક્યાંક ક્યાંક ખોલા પડે છે. આપણે સાઈડનું કપડું બચાવવાનું છે એટલે આપણે સાઈડમાંથી કટિંગ નથી કરતા. તો ફ્રેન્ડ્સ, આપણું કટિંગ થઈ ગયું ને હવે મળશું આપણે કોઈક નવા વિડીયો સાથે, કોઈક નવા ટોપિક પર. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.